લોકોની સુખાકારી માટે વરુણદેવને રીઝવવા જકાતનાકા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં યજ્ઞ કરવામાં આવ્યો. ગુરુકુળના સંતો દ્વારા પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો. ગુરુકુળના સંસ્થાપક જગત સ્વરૂપદાસજી તેમજ ચીખલી સ્વામિનારાયણ ગુરુકુળથી પધારેલા વડીલ સંત ઘનશ્યામ સ્વામી અને અન્ય સંતોની ઉપસ્થિતિમાં યજ્ઞ યોજાયો. સંતોએ વરુણદેવને રીઝવવા માટે યજ્ઞ કર્યો અને લોકોની સુખાકારીની પ્રાર્થના કરી. મહત્વની વાત છે કે સમૃદ્ધિનું પ્રતીક વરસાદને ગણવામાં આવે છે. ખેડૂતો અને અન્ય લોકો માટે વરસાદની સિઝન જ આશા હોય છે, એટલા માટે જ લોકોનું ભલું થાય તે હેતુથી આ યજ્ઞ કરવામાં આવ્યો. વર્તમાન સમયમાં ખેડૂતો પણ કાગડોળે ચોમાસાની રાહ જોઈને બેઠા હોય છે, ત્યારે ખેડૂતોની આશા પૂર્ણ થાય અને વરુણદેવ ખેડૂતોને આશીર્વાદ આપે અને પોતાની કૃપા દ્રષ્ટિ વરસાવે તે હેતુથી યજ્ઞ કરાયો.
ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ. હું શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજી, સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ surat, નાના વરાછા. ભગવાન વરુણદેવને રીઝવવા માટે અહીંયા પરમસુખ ગુરુકુળની અંદર એક પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો. ભૂદેવો દ્વારા એ અહીંયા મંત્રોચ્ચાર સાથે સંતોમાં ઘનશ્યામ પ્રકાશ સ્વામી ચીખલી ગુરુકુળ, નિરંજન સ્વામી, આનંદ સ્વામી, વિશ્વવિહારી સ્વામી આદિ સંતો ઉપસ્થિત રહી અને વરુણદેવને યજ્ઞની અંદર આહુતિ આપી અને વરુણદેવને રીઝવવા માટે ભગવાન સ્વામિનારાયણને એવી પ્રાર્થના કરી કે લોકોના સુખાકારી જીવન માટે વરુણદેવને અહીંયા પૃથ્વી પર આવી અને લોકોને સુખી કરે એવી પ્રાર્થના. જય સ્વામિનારાયણ.